Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 11 અને આજ તો સન્ડે છે. કાવી આજ તો સન્ડે છે એટલે વિયાનને સ્કૂલની રજા છે. અને વિયાન અત્યારમાં જો દાદા દ્રાક્ષ લાવ્યા એટલે ગ્રેપ્સ ખાવા માંડ્યો. કા વિયાન, શું ખાસ તું? ગ્રેપ્સ. અત્યારે રજા તો કેવી તો કરવાની મજા.
મજા.
તો આજ તો વિયાનને સ્કૂલની રજા છે એટલે વિયાન તો મજા કરે કા.
મજા મજા.
અને મને ગળું ભરે જો શરદી થઈ જવાની વિયાન. અને ગાઈસ, કાલ તો 11 વાગે હું કપડાં ધોતી હતી પાછળના મકાને, મને વરસાદ આવ્યો તો કેટલો વરસાદ આવ્યો તો વિયાન સ્કૂલે ગયો તો કા વિયાન?
મારા સ્કૂલે આવ્યો હતો.
તો કાલ તો બહુ જ વરસાદ આવ્યો હતો. એ ક્લિપ હું એડ કરું છું, જોઈ લેજો. અને પરમ દિવસે જ હજી હું કહેતી હતી કે ઉનાળો શરૂઆત થઈ ગઈ, પણ હવે કાલ તો વરસાદ આવી ગયો અને સાંજે તો ઠંડો પવન હતો, તો કઈ ઋતુ છે એ જ ખબર નથી પડતી, શિયાળો, ઉનાળો કે ચોમાસું. તો કાલે વરસાદ આવ્યો તો એ ક્લિપ એડ કરું છું, જોઈ લેજો તમે. અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, ઘરે પાણીનો ટાંકો ખાલી થઈ ગયો હતો અને પાણી હજી આવ્યું નથી એટલે હું કપડાં ધોવા આવી હતી. અને જો અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો, 10:30 10:45 થયા છે અને બિન મોસમ કી બારિશ શરૂ હો ગઈ. કેટલો અંધારું થઈ ગયું જુઓ. કપડાં ધોતા ધોતા ઊભું થવું પડ્યું મારે.
થોડોક ધીમો પડી ગયો, ફૂલ આવ્યો તો જો અત્યારે વરસાદ આ બધું બગાડે, મોલ ખેડૂનું વૈધો પાછો, ઘઉં ને જીરું ને બધું બગાડે અત્યારે. કપડાં તો મારે ધોવાઈ ગયા છે, પણ હવે સુકવવાના નથી અત્યારે, પોંચમાં સુકવવા પડશે. હાલો હવે ફટાફટ ઘરે વહી જાઉં, હું પલળી ગઈ આજ તો વરસાદની. આખું ચોમાસા જેવું વેધર થઈ ગયું બધે. તો ગાઈસ 1:45 થઈ ગયા છે અને જમીન ફ્રી થઈ ગયા. અને જો વિયાનને નક્ષિત બે, વિયાનને નક્ષ, સોરી નક્ષિત નહીં, વિયાનને પ્રકાશ બે જોવો સૂઈ ગયા છે, સુવાનું નાટક કરે છે. જો જો વિયાન નાટક કરે છે. અને આ બે આજે એક કાંડ કર્યો છે, હેલિકોપ્ટર ઉડાડી દીધું છે.
હેલિકોપ્ટર વહી ગયું હે. હેલિકોપ્ટર તો હવામાં હવામાં વહી ગયું,
તો એમાં એવું હતું કે સવારમાં વિયાન રસોડા ઉપરના રસોડામાંથી લઈ આવ્યો હતો કાં વિયાન, રિમોટવાળું હેલિકોપ્ટર, ચાર્જિંગ નહોતું, પછી ચાર્જિંગમાં મૂક્યું, પછી શું થયું?
ઉડી ગયું.
હા, પછી બે ઉડાડવા ગયા તો હેલિકોપ્ટર ઉડી જ ગયું, પાછું જ ન આવ્યું. <laughs> હવે હેલિકોપ્ટરનું શું કરીશ બોલ? કેવું મસ્તનું હતું રિમોટવાળું, ઉડે એવું હતું ને મસ્ત.
હવે શું કરવું?
હવે શું કરવું બોલ?
મસ્ત નહોતું.
મસ્તનું હતું કાં, ચાર્જિંગમાં મૂક્યું, પહેલાં ચાલુ નહોતું થતું, પછી ચાર્જિંગમાં મૂક્યું, પછી તમે બે ઉડાડવા ગયા તો પાછું જ આવ્યું નહીં, ઉડી ગયું કાં, ઉડી ગયું.
પપ્પા, આપણે બે ચાકુ વાળું લઈ લઉં.
એટલું ઊંચું ગયું ને પછી દેખાણું જ નહીં. એ તો કે
મને દેખાયું જ નહીં.
દેખાણું જ નહીં, એટલું ઊંચું વયું ગયું આકાશમાં. કાં વિયન?
પપ્પા,
ક્યાંક પડી ગયું હોય છે પછી વિયન.
તૂટી ગયું હતું, ભૂકો થઈ ગયો.
ક્યાંક પડી, ભૂકો થઈ ગયો હશે, સાચી વાત હે. અને Nikhil મામા તારા માટે શું લાવ્યા હે?
કાલે હું મોકલાવ્યું?
કપડા.
એ તો બતાવ.
લઈ ગયો. હલો ગાઈસ, હવે કપડા બતાવી દઉં.
તો Nikhil કાલ મોકલાવ્યા કા? તમે ગયા તા ત્યારે, કાલ પ્રકાશ ગયા તા Rajkot, એટલે Nikhil મોકલાવ્યા એના ભેગા. બેયના કપડાં છે, વિયાનના, નક્ષિતના, અને બ્લુ ક્લબમાંથી લીધેલા છે. જુઓ,
આ કે ના નથી ના.
આ જો, આ તારો ટ્રેક છે, પછી આ સેમ નક્ષિતનો,
આ કેમ નથી નો. આ ટી-શર્ટ
પછી આ ટી શર્ટ નક્ષિતનું છે
અને આ ટી-શર્ટ
અને આ ટી શર્ટ એ નક્ષિતનું છે,
અને આ ટી-શર્ટ.
અને એ ટ્રેક છે નક્ષિતનો. નાનો મોટો થાય નક્ષિતને, પણ મોટો થોડોક થશે પછી પહેરવશું. અને બીજું આ તારા,
એ તો મારા કપડા લાવો લાવો લે.
લાવો બતાવું કે.
ઉભા રહ્યો,
આ છે વિયાનનું ટી શર્ટ અને આ છે વિયાનનો ટ્રેક.
ઉભા રહ્યો.
ટ્રેક નહીં, પેન્ટ છે મસ્તીનું, જોગર્સ. આ જોડી આખી છે મસ્તની.
આ નથી નો.
હા, એ નક્ષિતનું.
અલા મારા બીજા કપડા
અને આપણે આ ટી શર્ટ લીધું ને એ તારું અહીંથી લીધું, આના આ ટ્રેક ભેગું મેચિંગ.
ક્યાંથી? નથી લાવો તો.
આ હજી એક શર્ટ તારો Nikhil મામા મોકલાવશે, હજી એક શર્ટ નિખિલાનો મોકલાવશે, એ હતો અવેલેબલ નહોતો એટલે પછી અહીંયા મોકલાવી દેશે કાલાવડ. અને બીજું Nikhil શું મોકલાવ્યું બધાય માટે? મોબાઈલના કવર. એ બતાવું તમને. જુઓ, આટલા બધા કવર મોકલાવ્યા. એક તો મેં મારા મોબાઈલમાં ચડાવેલું જ છે એટલે એ નહીં બતાય. આ તો જૂનું પ્રકાશનું છે અને આ મારું છે નોટ 20નું. પછી આ આઈફોનનું છે પ્રકાશનું બીજું, એક તો એને ચડાવ્યું ને બીજું છે. અને આ મારું જ છે નોટ 20નું. અને આમાં હતું એ મેં મોબાઈલમાં ચડાવ્યું છે ને આ મારું જૂનું કવર હતું એ છે.
આજો આજો
અને એક ભાવેશભાઈ માટે મોકલાવ્યું છે, એ ભાવેશભાઈએ ચડાવી દીધું હોય છે મોબાઈલમાં. અને પ્રકાશ, તમે શું લાવ્યા?
જો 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 લાઈટ
તમને
જો.
હવે આ વિયાનનું ટી શર્ટ અહીંથી લીધું, ઓલા ટ્રેક ભેગું મેચિંગ. એક શર્ટ મોકલાવશે, હજી બાકી છે. અને આ છે પ્રકાશનો શર્ટ.
અલગ બધા કવર બાકી છે.
આ બધું તે ડૂચો કરી નાખ્યો, પાછું ભરજે. અને આ છે પ્રકાશનું ટી શર્ટ પુમાનું વ્હાઈટ. તમને વ્હાઈટ કલર બહુ ગમે.
હમ.
અને આ એક નાઇટ ડ્રેસનો ટ્રેક છે, ટ્રેક પેન્ટ. સ્પેશિયલ ધક્કો ખાવા ગયા હતા કા નાઇટ ડ્રેસ માટે,
તો
અને Nikhilને ખર્ચો કરાવતા આવ્યા. આના બે બઠુરિયાઓના ખાલી કેટલાના આવ્યા પ્રકાશ? કેટલાના આવ્યા?
10,600.
10,600ના ખાલી આવ્યા બે ચાર જોડી.
ચાર જોડી, બેની બબે.
હા, બેની બબે જોડી. Nikhilને એટલો બધો ખર્ચો કરાવી દીધો છે. મેં ફોન કર્યો હતો ને Nikhilને, તો મેં કીધું આવડા બધા ન લેવાય મોંઘા, તો કે ના હવે પહેરે કે અત્યારે છોકરા નાના હે ત્યાં.
તમારું જૂનું કવર, આ ભાઈ જૂના કવર મૂકી
એ કવર તો બધા મૂકી દે. તો ગાઈસ જો Nikhilએ આટલા બધા મોંઘા કપડાં મોકલાવ્યા બ્લુ ક્લબમાંથી લઈને, મેં ના પાડી હતી તોય એને લઈને મોકલાવ્યા છે. અને હજી એક શર્ટ તો વિયાનનો બાકી છે. અને ચાર જોડી કપડાં ખાલી, બે જોડી નક્ષિતના અને બે જોડી વિયાનના, 10,600ના એને લઈને મોકલાવ્યા છે. તો અને બીજું કવર મોકલાવ્યા કેટલા, ત્રણ મારા, બે પ્રકાશના અને એક ભાવેશભાઈનું, છ તો કવર મોકલાવ્યા છે. કાલ પ્રકાશ એનો નાઇટ ડ્રેસને એવું લેવા માટે ગયા હતા ને પછી Nikhilને ફોન કર્યો હશે એટલે એ આવ્યો હતો અને બધું મોકલાવ્યું છે. તો આવું બધું ચાલે છે. અને હવે આપણે ઘડીક આરામ કરી લઈ અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ અત્યારે 6 વાગી ગયા છે અને અત્યારે ઘરે મહેમાન આવ્યા છે. સાગરભાઈ Rajkotવાળા છે, એના મોટા ભાઈને ભાભીને આવ્યા છે. તો છોકરાઓ અહીંયા રમે છે. હાય, આનું નામ છે મિત. શું છે તારું નામ? અને અહીંયા મંથન જો ટીવી જોવે છે. હા મંથન, હાય તો કે. અને જલપા ભાભીને પૂજાની બે ઉપર કપડાં સંકેલે છે પૂજાના રૂમમાં. હમણાં આવશે તો આપણે ત્યારે પાછા કન્ટિન્યુ કરીએ. તો અહીંયા જો જલપા ભાભીની બધા બેઠા છે, ચણા ખાય છે. પ્રકાશની બે ગયા હતા ભૂરાભાઈની કા ચણા લેવા માટે. કાબુલી ચણા હે,
આ મોટા ચણા
કાબુલી ચણા મોટા.
રાખી ઓલી દ્રાક્ષ મીઠી છે.
નક્ષી દ્રાક્ષ દે ને મને, દ્રાક્ષ દે ને, ખાવી છે મારે, દે ને.
મીઠી છે, લઈ લ્યો.
દઈ
દઈશ?
કેવી હે?
કેવી હે?
હે કેવી હે?
લાવ હું લઈ લઉં, લાવ લાવ હું લઈ લઉં બધી. કેવી છે? મીઠી હે? તો દે ને.
તને નથી કીધું.
હમણાં તો મેં કીધું ને, મેં દે તો કે ખાટી છે.
દીપડા આવે, દીપડા આવે.
દીપડા આવે લે.
કેને ખાવા આવે દીપડા?
નક્ષિત ને કા નક્ષિત?
આવતા રહ્યો ખાટલે.
આ ભાઈ તો જો ગાડી બધા દ્રાક્ષ ખાઈ કાવીએ. તો ગાઈસ, જમીન ફ્રી થઈ ગયા ને અત્યારે 9:30 થઈ ગયા છે કા વિયન? અને મહેમાન બધા વયા ગયા. અને વિયનને જો આજ હોમવર્ક કરવાનું બાકી છે. વિયન આ ઢગલો કરમાં કલર વાળું થશે આપણે, ખબર છે ને બધું બેડ ઉપર. અને આજ તો વિયનને હોમવર્ક કરવાનું બાકી છે, કેમ કે આખો દિવસ આજ સન્ડે હતો એટલે ભાઈ રેખડા અને પછી મહેમાન આવી ગયા બપોર પછી, એટલે મહેમાન હારે બધાય રમ્યા કા, એટલે રમવામાં ધ્યાન હતું આજ તો, એટલે લેસન કર્યું નથી કાંઈ હોમવર્ક. અને અત્યારે જો 9:30 વાગે હવે હોમવર્ક કરવા બેઠો છે, એટલે ફટાફટ હોમવર્ક કરી લે ને પછી સૂઈ જાય, એટલે સવારે વહેલો ઉઠાય.
કા મોડું ના થાય.
અને આજ તો મારે ફાલુંદો પીવો છે.
ઠંડી કેવી હે, ફાલુંદો પીવો હે, લે થઈ જાય ને નાક બંધ હવારે.
ફાલુંદો પીવો કાંઈ ન બંધ થાય, મને ન થાય હો શરદી. આખું શિયાળો વયો ગયો, થઈ મને શરદી
એટલે જ નથી થઈ. ફાલુંદો પી એટલે તરત થાય.
કાંઈ નહીં. ફાલુંદો પીતી તોય નથી થતી ને મારી.
એમને એમ દવાઈમાં પડી છે શરદી ઉધરસની.
હા, પીધી જ નથી એમાંથી,
તને કઈ અને તારા હાટું લઈ હતા, કેના હાટું લઈ હતા?
પણ મેં એમાંથી પીધી જ નથી, એક જ ગોળી પીધી છે.
શું કામ પીધી?
એ એક પીધી એમાં મટી ગઈ.
એ થઈ તો ખરી ને શરદી.
હા, તો પાછી પડી હે એ પી લઈશ
હમ.
એટલે મટી જશે. કાવીએ
હમ
પી નાખશું બદામ શેક.
હમ હમ પીવો તમે દો નાખો.
તું હે.
તો ગાઈસ, વિયનને હોમવર્ક ફિનિશ થઈ ગયું છે અને વિયન વયો ગયો છે મમ્મી પાસે સૂવા માટે. એ કે હું આજ બા પાસે સૂઈ જઈશ, તો એ ગયો છે સૂવા અહીંયા. અને આ કાલે રાત્રે અહીંયા સૂઈ ગયો તો કા કાલે સૂઈ ગયો તો અહીંયા મમ્મી પાસે, એટલે હવે મમ્મી પાસે સૂઈ જાય છે.
હમ.
અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું, કેમ કે મને પ્રકાશે પાછો બદામ શેક લઈ આવી તો દીધો નહીં. હા,
હમ. ઠંડીમાં હુઈ જવાનું.
એ ઠંડીનું હુઈ જવાનું જાવ ને, તો બદામ શેક ન લઈ આવી દીધો. બધું ડેલોને એમાં તાળું મારી દીધું છે અને કપડાં એને ચેન્જ કરી લીધા, એટલે ન લઈ આવી દીધો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.